જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો ત્યાંમાં વાડીએ બેઠા સાંયે, જો એનકોરના શેડે મોટર ચાલુ કરવા આવ્યા હતા. વિશાલ ગયો છે આ મોંડા લેવા. હું અહીં સાંયે બેઠો હોઉં. ગામમાં છે માંડવો પાડોશીમાં, ત્યાં જવાનું છે. હવે જાય ત્યાં, એ બાજુ જઈને પછી વિડીયો ઉતારશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો.
આવી ગઈ જો. હાલો, ઉભા રહી જા હરખા અંદાય.
વાર આવી ગયા, સબસ્ક્રાઈબર આવી ગયા. હાલો હાલો, અમારા ફોટા પાડવા વચમાં ઊભા છે ગપ ગપ કરતા. આમ વાંકું હોય તો રહેવું પડે.
<laughs>
એ ઉપર અમને
એ રાહુલ, તું રહી જાઓ.
મેં રાહુલ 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 2:30 વાગે, એ 2:30 વાગે પાડ્યો પૂછ. એ હરખારી હાલો.
હાલો, હરખા ઉભા રહી જા.
વાંહે દેખાય નથી દેતા.
એ ગાયરું ને બોલતા હો.
ઘણા બાપાને દેખાવ દે હોય.
હા, જો ભાઈ.
અમારે અહીંયા રહેવાનું છે.
હવે પાડજે ભાઈ, પાડી લીધા અહીંયા, પાડી બે પડ્યા. હરખો અમારા ટાઈમ નો પાડ, આમ ગહીન પાડ.
એમને પેલા જોવા દે.
હાલો, એ ફોટા ફોટા પાડી હારા. હા એમ, હા એમ રાખ.
હાલો, હામું જો, અહીંયા જાય, હામું જો.
હું તો વિડીયો ઉતારું છું.
આ તો આમ હામું જો, નકર ન લઈ જાવ પાડો.
ઓલો ઓલો કરી દઈશ કોણ. હા એમ.
હામું તો જો.
આ છોકરાને 250 રૂપિયા.
હા, એ હાલો, ખાઈ આવું. એટલે રે રે કાકા, ફોટો પાડો.
એ અમારા બેના પાડ.
હાલો, એ રસગુલ્લા ખાઈને ખાવા આવી જાવ. હાલો, હા, રસગુલ્લો ખાય એ.
લાલ ઘૂમ આવે આ તડકાને લીધે.
અમારું નથી આવતું.
તમે બોલવાનું ચાલુ રાખો.
બોલવાનું ચાલુ રાખવા એમ.
એ તમે બોલવાનું ચાલુ રાખજો.
આજુ તે જો, આજુ તે તોડ્યું, જો આને તોડ્યું.
એ આ રાજ્ય બાવન છોકરા તોડી નાખ્યો.
<laughs>
દેવારો બાવો રાજ્ય બાવન તોડી નાખ્યો.
તો લગ્ન હવે પતી ગયા. મોટર ચાલુ કરી, પાણી ભરાય, લહાણ ફોલે, મમ્મી પાણી ભરે, ટકુભાઈ ગયા, ભાઈ ગયા રખડવા. અમે જો બેને કાંઈ હુતા. આપણે બનાવી માવો ખાવો હોય તો આવી જાઓ. સાંઈ અહીંયા આવે જો ગાડી રાખીએ ને ગાડીનો એટલે ઉતા હે પછી રાખીને ભગુભાઈ આમાં.
હેલા જઈ જો દિગલિયા બાજુ થોડું કામ હતું એટલે. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક ને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ કાલના વિડીયોમાં. જય માતાજી બધાને, બાય.